હા મામા, મરચાનો ભાવ શું હે? હે,
જાય એટલે યાર પૂછું કે ન પૂછું?
મરચાનો ભાવ શું હે?
મરચા ચાલીસ જબલું, ચાલીને જબલું.
ચાલીને આપણું દૂધી દસ રૂપિયા.
દૂધી દસ રૂપિયા.
ફુલાવર
પૂરા તો લીધો હોનો ગામડો.
કોબીજનું શું હે?
કોબી પચીસ રૂપિયા.
કોબીજ પચીસ. અ ભાઈ, આનું શું હે ગુવારમાં? પંદર રૂપિયા. હે, આપણે ટમેટાના
ટમેટા ચાલી, પાંત્રીસ ચાલી, જી ફોર પચીસ, કારેલા પચાસનું જબલું, મોટું મોટું પચાસનું જબલું.
પાંત્રીસ ચાલીસ. જી ફોર પચીસ રૂપિયા. મોટું જબલું પચાસનું કારેલાનું.
હા, દૂધી દસ રૂપિયા. ખાલી કરવાના ભાવ, ખાલી કરવાના ભાવ.
ખાલી કરવાના ભાવ. હે,
કોફીના કેટલા કઈ? પચીસની કોફી. કોફીના કેટલા? કોફીના
નહીં.
તમે જોઈ રહ્યા છો Kishan traders શાકભાજી વિભાગ વાંકાનેર. તમે હવે પછી જોશો રિટેલ થળાવાળાના ભાવ શું શું છે. પીળું શાક જે ભાવ વેચે છે એ થળાવાળાના ભાવ જો આ મુજબ છે.
ફુલાવરનો શું ભાવ હે? ચાલીસનું કિલો. લીલી મરચી પચાસની. ટમેટા ટમેટા પચાસ રૂપિયા. આદુ ભીંડાનું શું હે? વીસનો કિલો. કાટારા રીંગણા એક નંબર. કાટારા રીંગણામાં ત્રીસના કિલો. વાહ, હાલો. બટેકાનું ગુણીનું પંદરની કિલો. ભાઈ ભાઈ, બટેકાના થપ્પા થપ્પા. તમારું નામ આમ જુઓ તો નહીં.
નહીં હાલે ભાઈ.